ગત જુલાઈ માસમાં ઝઘડિયાના વેલુ ગામ ખાતેથી ઝડપાયેલા ગેરકાયદેસર રેતી ખનનના મામલામાં પકડાયેલા ઈસમોએ દંડની રકમ ન ભરતા અંતે પોલીસ ચોપડે ફરિયાદ દાખલ થઈ છે. ઝઘડિયાના વેલુ ગામ ખાતે નર્મદામાં ગેરકાયદેસર રેતી ખનન કરતા ઝડપાયેલા ઈસમોએ દંડની રકમ ન ભરતા ભૂસ્તર વિભાગની પોલીસમાં ફરિયાદ દાખલ થઈ છે. ભૂસ્તર વિભાગ દ્વારા ગત જુલાઈ માસમાં ગેરકાયદેસર રેતી ખનન કરતા ઝડપાયેલા ઈસમોને રૂપિયા 15.71 લાખનો દંડ કરવામાં આવ્યો હતો. ઝઘડિયા તાલુકામાંથી વહેતી નર્મદા નદીના વિશાળમાં લાંબા સમયથી આડેધડ થતા રેતી ખનનનો મુદ્દો અવારનવાર ચર્ચાના કેન્દ્રમાં રહેતો હોય છે. ત્યારે નર્મદામાં થતા રેતી ખનનમાં મોટા પાયે રોયલ્ટી ચોરી થતી હોવાની બૂમો વારંવાર ઉઠી હોય છે. Bharuch ભૂસ્તર વિભાગની ટીમ દ્વારા ગત જુલાઈ મહિનાની 8મી તારીખના રોજ રાતના 10:30 વાગ્યાના સમય દરમિયાન ઝઘડિયાના વેલુ ગામ નજીક નર્મદા પટમાં આકસ્મિક તપાસ કરતા ઘટના સ્થળેથી રેત ખનન કરતા મશીન જોવા મળ્યા હતા. ઉપરાંત ત્યાં ખાલી હાલતમાં 5 ટ્રકો પણ જોવા મળતા ભૂસ્તર વિભાગે ટ્રકો બાબતે મશીન ઓપરેટરને પૂછતા જાણવા મળેલ કે આ ટ્રકો રેતી ભરવા આવેલ હતી. ઘટના સ્થળે હાજર એસ્કેવેટર મશીનની બાજુમાં રેતીનું તાજું ખોદકામ થયું હોવાનું પણ જણાયું હતું. ભૂસ્તર વિભાગે મશીન ઓપરેટર પાસે આ બાબતના આધાર પુરાવા માંગતા તે રજૂ કરી શકેલ ના હોય તેને લઈને કોઈપણ જાતની સરકારી મંજૂરી વિના રેતીનું બિન અધિકૃત ખોદકામ થયું હોવાનું સ્પષ્ટ બન્યું હતું. ત્યારબાદ નર્મદા પટમાં ગેરકાયદેસર રેતી ખોદકામના સ્થળેથી બે મશીનો દ્વારા રેતી ખોદકામ કરીને ટ્રકોમાં રેતીનું વહન કરવા બાબતે આ ઘટનામાં કથિત સંડોવાયેલા મશીનો અને વાહનોને સીઝ કરીને ઉમલ્લા પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ ભૂસ્તર વિભાગ દ્વારા જરૂરી તપાસ બાદ નર્મદાના પટમાંથી ઝડપાયેલા રેતીના ખોદકામના મુદ્દે તેમાં કસૂરવાર ઇસમોને કુલ રૂપિયા 15,71,162નો દંડ ફટકારવામાં આવ્યો હતો. જોકે ઘટનાના કથિત જવાબદાર વ્યક્તિએ ભૂસ્તર વિભાગ દ્વારા ફટકારવામાં આવેલ દંડની રકમ ન ભરતા Bharuch ભૂસ્તર વિભાગ દ્વારા ગતરોજ ફરીવાર ઘટના સ્થળે હાજર મળેલ મશીન ઓપરેટર ચિતરંજન જરીલાલ રામ મૂળ રહે બિહાર, અન્ય હિટાચી મશીનના ચાલક માલિક સારાભાઈ મેપાભાઈ ભરવાડ રહે કીમ સુરત તેમજ પોલીસ તપાસ દરમિયાન જે કોઈના નામ બહાર આવે તે તમામ વિરુદ્ધ ઉમલ્લા પોલીસ મથકમાં ફરિયાદ લખાવી હતી.